નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષ નેતાએ કરવામાં આવેલા આક્ષેપોથી રાજકીય વાતાવરણ ગરમાયું. વિપક્ષના નેતા રમેશભાઈ સિલુએ ગત તારીખ 11 નવેમ્બરે કોરમના અભાવને કારણે રદ કરાયેલી સામાન્ય સભાને લઈ હોબાળો મચાવ્યો હતો. વિપક્ષે પ્રમુખ સામે ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે ચેરમેનો અને સભ્યો વચ્ચેના અસંતોષને કારણે બેઠક રદ કરવી પડી હતી. રમેશભાઈ સિલુએ આરોપ લગાવ્યો કે બે ચેરમેનો સાત સાત સભ્યો સાથે બહારગામ જતા રહ્યા હતા, જેથી બેઠક માટે જરૂરી કોરમ પૂર્ણ ન થઈ શક્યો. વિપક્ષે જિલ્લાના કામકાજ અને ભ્રષ્ટાચારના પણ ગંભીર આક્ષેપો કર્યા.
મારું નામ રમેશભાઈ શીલુ. હું બોટાદ જિલ્લા વિરોધ પક્ષના નેતા તરીકે મારી અહીંયા જવાબદારી છે. ખાસ કરીને આની પહેલાં થોડા દિવસ પહેલાં સામાન્ય સભા બોલાવવામાં આવેલી, એ નોન કોરમના કારણે એ સભા રદ થઈ. તો એનું સાચી બાબત એ હતી કે જે બધા ચેરમેનો છે, સભ્યો છે, આ બધાનો ભયંકર આક્રોશ હતો પ્રમુખ સામે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સામે, કારણ કે આવડા લોકો લોકોની વચ્ચે જાય છે ત્યારે આ લોકોનું એક પણ કામ થતું નથી. ખાસ કરીને હમણાં જ જ્યારે અતિવૃષ્ટિની પરિસ્થિતિ થઈ અને ખેડૂતોને સહાય આપવાની બાબત આવી ત્યારે બોટાદ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો, જેના કારણે આ લોકો ગામડામાં જાય છે ત્યારે ખેડૂતો એમની સામે આક્રોશ વ્યક્ત કરે છે અને બોટાદ જિલ્લાને બાકાત રાખવાના કારણે એ લોકોની સામે ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. આ ઉપરાંત બાંધકામ શાખાની અંદર ગુણવત્તાસભર કામો થતા નથી, શિક્ષણ શાખાની અંદર ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં આવતું નથી અને આરોગ્ય શાખાની અંદર જ્યારે પણ દર્દીઓ ત્યાં જાય છે ત્યારે દવાઓનો અભાવ હોય છે. આમ વહીવટી તંત્ર છે એ સંપૂર્ણપણે ખાડે ગયું છે અને કંઈક અંશે હું તમને કહીશ કે ભ્રષ્ટાચારે માજા મૂકી છે, કારણ કે ગુણવત્તાસભર કોઈ પણ કામ થતું નથી. એનો તમે આજે સામાન્ય સભાની અંદર પણ જોયું હશે, એમના સભ્યોનો પણ આક્રોશ હતો. એટલે ખાસ કરીને મારે એમ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની દેશમાં સરકાર હોય, ગુજરાતમાં સરકાર હોય અને અહીંયા સરકાર હોય, છતાં પણ એમના કાર્યકરો, એમના હોદ્દેદારો લોકોના કામ કરી શકતા નથી. આ એક સત્ય હકીકત છે. આ સંપૂર્ણ ખોટી વાત કરે છે, કારણ કે જો આક્રોશ ન હોય તો કોરમ શા માટે સભાનું કોરમ ન થાય? અને મારે ઓફ the record બે ચેરમેનો સાત સાત સભ્યોને લઈ અને બહાર વયા ગયા હતા, એની પણ મને ખાતરી છે, કારણ કે એમને સભા કોરમ થવા નથી દેવી, કારણ કે એમનો આક્રોશ હતો કે અમારા કામો થતા નથી. આ ખૂબ જ સત્ય હકીકત છે અને વહીવટી તંત્ર સંપૂર્ણપણે ખાડે ગયું છે. બોટાદનું ભ્રષ્ટાચારે માજા મૂકી છે, વહીવટી તંત્ર અધિકારીઓનું રાજ ચાલે છે અને ઉપરથી જે આદેશ થાય એ જ કામો થાય છે. હું તમને એક સામાન્ય બાબત કરું કે મેડિકલ કોલેજની 5 વર્ષથી અહીંયા વાતો ચાલે છે, તો મેડિકલ કોલેજ માટે જગ્યા પણ આ લોકો ફાળવી શકતા નથી અને એ લોકો એ વાત કરે છે અમે વહીવટ સારો કરશું, એટલે એક પણ વહીવટી તંત્રની અંદર સામાન્ય સભાની અંદર સેનિટાઈઝના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો, હવે આવા સભ્યો તો તમે મૌખિક સૂચનાઓ આપો ને તો પણ થઈ જાય, પણ ખૂબ જ અફસોસ સાથે કહેવું પડે છે કે આવા પ્રશ્નો અમને સામાન્ય સભામાં લેવું પડે છે, એટલે આપણને ખબર પડે કે એમની આવડત શું છે. એક સામાન્ય સફાઈ નથી કરાવી શકતા, સેનેટાઈઝના સાધનો નથી વસાવી શકતા કે જે પ્રમુખને અને કારોબારીને સત્તા હોય છે, આ પણ કામ નથી કરી શકતા, તો બીજું આ લોકો શું કરી શકશે? ખાસ કરીને આ બધા જ પ્રશ્નોનો જવાબ પ્રમુખશ્રીએ આપવાના હોય, પરંતુ ખૂબ જ દુર્ભાગ્યવશ મારે એમને કહેવું પડે છે કે કારોબારીના ચેરમેન અને પ્રમુખશ્રીના પતિશ્રી દ્વારા આનો જવાબ આપવામાં આવ્યો છે. એ વૈધાનિક રીતે પણ સત્ય નથી અને એ કાયદાકીય રીતે પણ એ યોગ્ય નથી, છતાં પણ આમને અવૈધાનિક પ્રકારે આ સભાઓ ચલાવી છે અને જેના કારણે લોકોના પ્રશ્નો ઉકેલાતા નથી. ખાસ કરીને હું એવું માનું છું કે આ લોકો જે તંત્ર ઉપર એમનો હાવ ઊભો કરવાના થોડા ઘણા અંશે પ્રયત્ન કરે છે અને પોતાના વ્યક્તિગત કામો એમને કરાવી લેવા છે, એના કારણે આ બધો જ આખો ખેલ પાડવામાં આવે છે. અને ખાસ કરીને હું તમને એવું કહું કે જંગલ કટિંગના કામો છે એ કામો હંમેશા બાંધકામ સમિતિની ગ્રાન્ટોમાંથી થતા હોય છે, પણ હમણાં જ મને જાણવા મળ્યું કે દરેક સભ્યોને સ્વભંડોળમાંથી 2-2 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી અને જંગલ કટિંગના કામો કરાવવામાં આવ્યા છે અને આ કામો છે એની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવી મને ખાતરી છે સર. પ્રમુખશ્રી નો ડાઉટ હાજર હોય છે દરેક મિટિંગની અંદર, સભાની અંદર કે જિલ્લા પંચાયતની અંદર, પરંતુ એમનો વહીવટ કંઈક અંશે એમના પતિદેવ કરતા હોય એવું સ્પષ્ટપણે મને જાણવા મળેલ છે અને હું જોઉં પણ છું, એ બહુ સ્પષ્ટ હકીકત છે.
વિપક્ષે જિલ્લાના કામકાજ અને ભ્રષ્ટાચારના પણ ગંભીર આક્ષેપો કર્યા, જેણે કારોબારી ચેરમેને રાજુભાઈ ચૌહાણને પ્રતિક્રિયા આપવી પડી. ચૌહાણે વિપક્ષના આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા અને સભા રદ કરવાનું કારણ પ્રમુખની તબિયત નાતંદુરસ્ત હોવું બતાવ્યું.
મારું નામ રાજેશભાઈ દીપસીભાઈ ચૌહાણ છે. હું બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિનો ચેરમેન છું. ગઈ સાધારણ સભા અમારા અધ્યક્ષાની ના તબિયત તંદુરસ્તના હિસાબે અમે એ સાધારણ સભા મોકૂફ રાખી હતી. આગલા દિવસે અમે ડીડીઓશ્રી અને સભ્યશ્રીઓને સૂચના આપી હતી કે ભાઈ, અધ્યક્ષાની તબિયત ના તંદુરસ્ત હોય, કાલની સાધારણ સભા આપણે રદ કરવી છે અને નવી તારીખ આપવામાં આવશે. ચૂંટાણેલી પાંખનો કોઈ પણનો વિરોધ નથી. મેં અત્યારે પણ વિરોધ પક્ષના નેતાને જવાબ આપ્યો કે એમના જે આક્ષેપો છે એ પાયાવિહોણા છે. અમારી ટીમ એક જૂથ થઈને કામ કરે છે, પછી ચૂંટાણેલો સભ્ય હોય કે ચેરમેન શ્રી હોય. અમારા પ્રમુખ ઉપર અમને અડગ વિશ્વાસ છે. અમારા પ્રમુખ પણ અમને પૂછ્યા વગર, ક્યારેય પણ વિશ્વાસમાં લીધા વગર કોઈ નિર્ણય લેતા નથી, એટલે એ પાયાવિહોણી વાત છે વિરોધ પક્ષની.
જિલ્લા પંચાયતની રચના મુજબ 20 બેઠકોમાંથી ભાજપ પાસે 18, કોંગ્રેસ પાસે એક અને એક બેઠક ખાલી છે, જેના કારણે વિપક્ષ મજબૂત દબાણ સર્જવામાં સમર્થન જણાઈ રહ્યું છે. જો કે આ તકો વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચારના મુદ્દાઓ ઉઠાવવા માટે ઉપયોગમાં લેવાઈ રહી છે, જે આગળ ચાલી અને રાજકીય રીતે પ્રભાવક બની શકે છે. Bureau report, News 9 Gujarati, Botad.